નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત સત્તરસો ને ઓગણએંસીમો એપિસોડ અને એક હજાર સાતસો ઓગણએંસીમાં એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે બોમ્બની ધમકીબાજ કોણ છે? જી હા, બોમ્બની ધમકી અનેક વાર મળે છે. હવે શોધ ચાલી રહી છે એ બદમાશોની જે શાંતિને ડોળવા માગે છે, જે ડર ફેલાવવા માગે છે. બીજો મુદ્દો છે રાજનીતિની મોંઘેરી સાડી. તમને જાણીને દુઃખદ આશ્ચર્ય થશે, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં પચાસ ટકા મહિલા અનામત, વિધાનસભા અને લોકસભામાં તેત્રીસ ટકા અનામતનું પ્લાનિંગ ચાલી રહ્યું છે. બિલ પાસ થઈ ચૂક્યું છે, કાનૂન પાસ થઈ ચૂક્યો છે. પણ આપણી મહિલાઓ ચર્ચા શાની કરે છે? મહિલા ધારાસભ્યો અને મંત્રી વીસ વીસ હજાર રૂપિયાની સાડી પહેરે છે. દુર્ભાગ્ય જોજો, દુર્ભાગ્ય જોજો. માતૃશક્તિને વંદન, પણ આ પ્રકારની ચર્ચા ઉપર પૂર્ણ વિરામ આવે ને એટલે આજે ચર્ચા કરવી છે. અને ત્રીજો મુદ્દો છે ખોટી રીતે બનેલા ખેડૂતોની હવે ખેર નહીં. બહુ સાચા ખોટા વેપારીઓ નાલાયકી નફ્ફટાઈ કરીને મારા ગુજરાતની જમીન હડપી રહ્યા છે ખેડૂતોની. મોટા મોટા બિલ્ડરો બની ગયા ને હવે ખુલ્લા પડશે. કેવી રીતે ખુલ્લા પડશે, સરકારે શું નિર્ણય કર્યો છે એની ચર્ચા કરીશું. પણ શરૂઆત કરીએ બોમ્બની ધમકી આપી ડર ફેલાવનાર એ નફ્ફટોને ખુલ્લા પાડવાના મુદ્દાથી. છેલ્લા છ આઠ મહિનાથી સતત જોવા મળી રહ્યું છે, ક્યારેક સ્કૂલનું કેમ્પસ તો ક્યારેક કોર્ટ પરિસર. ડોગ સ્કોડ પહોંચે છે, બોમ્બ બોમ્બ સ્કોડ પહોંચે છે, કોર્ટ પરિસર ખાલી કરાય છે, સ્કૂલો ખાલી કરાવવામાં આવે છે, ડરનો માહોલ ઊભો થઈ જાય છે. કેમ આવું થાય છે? આ પાછળનું કારણ એ છે કે છેલ્લા છ આઠ મહિનામાં કોઈ નફ્ફટ અથવા નફ્ફટોનું ગ્રુપ જબરજસ્ત નાલાયકી કરે છે અને કોર્ટ અને શાળાઓમાં, અલગ અલગ શહેરની કોર્ટ અને શાળાઓની અંદર બોમ્બ મૂક્યાના ઈમેલ કરે છે, ગીધડ ધમકી આપે છે, શિખંડી ચાલ રમે છે, ઈમેલનો આશરો શિખંડીના રૂપમાં લે છે. છ દ્રશ્યો જોજો, છ દ્રશ્યો જોજો. વડોદરા, વડોદરાની ડિસ્ટ્રિક્ટ કોર્ટનું દ્રશ્ય જોજો, ગાંધીનગર સેશન કોર્ટનું દ્રશ્ય જોજો, વલસાડ જિલ્લા કોર્ટ, અમદાવાદની જૂની હાઈકોર્ટ, ગ્રામ્ય court, Rajkot court, Mehsana district and session court બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. તાત્કાલિક કોર્ટની કાર્યવાહી રોકી દેવામાં આવે છે, પરિસર ખાલી કરવું પડે છે, dog squad, bomb squad, S O G સહિતની ટીમ પહોંચે છે, ખૂણે ખૂણો તપાસવામાં આવે છે. ત્યારબાદ ન્યાયાધીશો, વકીલો અને પક્ષકારો પહોંચે છે અને કોર્ટની કાર્યવાહી શરૂ થાય છે. કોર્ટની અંદર પહેલેથી જ કામનું ઘણું બર્ડન છે. આ સંજોગોમાં આ પ્રકારની નફટાઈ, આ પ્રકારની નાલાયકી, આ પ્રકારના મેલ એ કાર્યવાહીને દખલરૂપ સાબિત થાય છે. પોલીસ પણ મજબૂર બને છે, કારણ કે એક પણ મેલ એક પણ મેલ જ્યાં સુધી પૂરી તપાસ ન થાય ને ત્યાં સુધી એને ગંભીરતાથી લીધા વગર ચાલે એમ નથી. આ નફટો કોર્ટ પૂરતા નથી રહ્યા, શાળાઓ પણ પહોંચ્યા છે. સોળમી તારીખની જ વાત કરી લઉં. સોળમી તારીખે સવારે અમદાવાદ અને વડોદરાની ત્રીસથી પાંત્રીસ શાળાઓમાં આ જ પ્રકારના ધમકીભર્યા ઈમેલ મળ્યા. શાળાઓમાં પોલીસ શાળાઓએ પોલીસને જાણ કરી. બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી તાત્કાલિક શાળામાંથી બાળકોને રજા આપી દેવામાં આવી. તમામ એ શાળા સંચાલકોએ વાલીઓને મેસેજ થકી જાણ કરી. આ તો સારી સિસ્ટમ છે વોટ્સઅપ ગ્રુપની, અને એક સાથે ગ્રુપ મેસેજ થઈ શકે છે. જો આ યુગ નવા ફેસિલિટી, ઇન્ટરનેટના બે બે પાસો પાસા જોજો. એક પાસું આ અફવા ફેલાવે છે, થ્રેટ આપે છે. બીજું પાસું એ એના થકી એ જ ઇન્ટરનેટ અને એ સોશિયલ મીડિયા થકી પરિવારજનોને જાણકારી મળે છે અને સમયસર સ્કૂલ ઉપર પહોંચી પોતાના બાળકોને સહી સલામત લઈ લઈ જાય છે. શાળાઓમાં મજબૂર થઈને રજા આપવી પડે છે. બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ છે. આજથી સીબીએસઈ બોર્ડની, ગુજરાત બોર્ડની પણ પરીક્ષાઓ શરૂ થવાની છે. પણ આ પ્રકારનો સિલસિલો છેલ્લા કેટલાક સમયથી સતત વધી રહ્યો છે. આ માત્ર સોળ તારીખનો જ કિસ્સો નથી. થોડાક દિવસ અગાઉ પણ આ જ રીતે અમદાવાદ, સુરત, વડોદરા અલગ અલગ ઠેકાણે ધમકીઓ આવી ચૂકી છે. ફરિયાદ નોંધાઈ ફરિયાદો નોંધાય છે. પોલીસ તપાસ પણ કરે છે. પોલીસે એક પણ ધમકીને ગંભીરતાથી ન લીધી હોય એવું નથી. તમામ શાળાઓ સતર્ક છે, વાલીઓ પણ સતર્ક છે. આ સારી વાત છે. વાલીઓ હવે ડરતા નથી, એમને સમજ આવી ગઈ છે. પણ હા, ચિંતા એ પણ તો રહે ને, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો કરીને પછી આપણે સૂઈ જઈએ અને વાઘ આવે એ દિવસે જાગતા ન હોઈએ તો. એટલે જ તમામ થ્રેટને આપણી પોલીસ સતર્કતાથી લેશે અને કોઈ પણ પ્રકારના ભય વગર હવે આપણા બાળકો શાંતિથી ઘરે નીકળે છે. ક્યાંય ભાગદોડ થતી નથી. આ એક સારી વાત છે. આ શિસ્તબદ્ધ રીતે આપણા ત્યાંથી વાલીઓ, બાળકો, શાળા સંચાલકો, પોલીસ પ્રશાસન, કોર્ટ હોય તો વકીલો, પક્ષકારો, ન્યાયાધીશ, કોર્ટના રજિસ્ટ્રારો આ તમામ કાર્યવાહીમાં સહકાર આપે છે અને એટલે જ તપાસ સમયસર પૂરી થાય છે. બાકી કલાકો આની અંદર જતા રહે, કલાકો જતા રહે. કેટલા માનવ કલાકો બગડે છે, કેટલું શિક્ષણ બગડે છે, કેટલી કોર્ટની કાર્યવાહી બગડે છે. આપ વિચાર કરો, બે કલાક અદાલત બંધ રહે, એક કોર્ટરૂમની અંદર ચાર કેસ ચાલવાના હોય, દૂર દરાજથી લોકો આવતા હોય, આ મુદતે છેલ્લી સુનાવણી હશે આવું વિચાર્યું હોય અને ચાર કેસ ડિલે થાય, છેલ્લા ચાર નંબર જતા રહે તો એ વ્યક્તિને ફરીથી રાહ જોવાની નહીં. આ આ નફ્ફટોના કારણે થાય છે. અને એટલે જ કોઈ પણ પ્રકારનો ભય ન ફેલાય, જાગૃતતા આવે એ અર્થે હું આ ચર્ચા કરી રહ્યો છું. અને આ જ મુદ્દે શિક્ષણ રાજ્યમંત્રી પણ પ્રતિક્રિયા આપી ચૂક્યા છે, પહેલાં એ જોઈ લઈએ.
સ્કૂલમાં આ પ્રકારની અને સ્કૂલ કરતાં કોઈ પણ જગ્યાએ આ પ્રકારની જ્યારે થ્રેટનિંગ વોર્નિંગ મળતી હોય છે અથવા તો કોઈ મેલ દ્વારા એને પ્રોવોક કરવામાં આવે છે, ત્યારે સતત અત્યારે અમારા શિક્ષણ વિભાગ અને ગુજરાત સરકાર દ્વારા એની જાંચ પડતાલ થઈ રહી છે અને કડકમાં કડક એક્શન જે કોઈ આ દુષ્પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલું હશે એના માટે સરકાર કોઈ પણ બાંધછોડ કરવા રેડી નથી અને કડકમાં કડક એક્શન લઈ અને એક સલામતી સૂચકતા રૂપે જળવાય એનો સતત પ્રયત્ન કરી રહી છે.
રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવીએ શું કહ્યું એ પણ જોઈ લઈએ.
મેં ડીજીપીને સૂચના આપી છે કે તાત્કાલિક આ બેઉ શહેરોમાં એક ટીમ જે કામ કરી રહી છે, ઓલરેડી આપણે જે ભૂતકાળની અંદર બી આવેલા એમાં મોટા ભાગના કયા દેશમાંથી કઈ જગ્યા પરથી આવ્યા છે અને એની સંપૂર્ણ જે ડિટેલ્ડ ઇન્ક્વાયરી છે એ ચાલુ છે અને આ બેઉ શહેરમાં બી હમણાં જ પોલીસ કમિશનરો પોતે આ બાબતની ચિંતા કરી રહ્યા છે.
આશા અને અપેક્ષા રાખું આખા નેટવર્કનો પર્દાફાશ કરવામાં આપણી પોલીસને સફળતા મળે. આ જ મુદ્દે ચર્ચા કરવા માટે ભરતભાઈ ડાંગર બીજેપીના નેતા છે, ડૉક્ટર કિરીટભાઈ પટેલ ધારાસભ્ય છે કોંગ્રેસના પાટણ પાટણથી, રાજદીપસિંહ નકુમ ડીસીપી છે એસઓજી સુરતથી અને મનનભાઈ મહારાજા સાયબર એક્સપર્ટ છે. પોલીસ અને સાયબર એક્સપર્ટ સાથે વાત કરીએ પહેલાં કિરીટભાઈ આપનાથી જ વાતની શરૂઆત કરવા માંગીશ. આજે વિધાનસભા ગૃહની બહાર તમારી પ્રતિક્રિયા આવી કે ગૃહમાં મુદ્દો ઉઠાવીશું. આપ શિક્ષણ શાસ્ત્રી છો, શિક્ષણ કાર્યની મહત્તાને સમજો છો, પરીક્ષાના દિવસોની મહત્તાને પણ સમજો છો. આપ આ મુદ્દાને કેવી રીતે જુઓ છો અને ગૃહમાં કયો મુદ્દો મૂકવા માંગો છો, કયા પરિપ્રેક્ષમાં મૂકવા માંગો છો?
જો રોનકભાઈ, અત્યારે પરીક્ષાનો માહોલ ચાલી રહ્યો છે અને આ વારંવાર જે ધમકીઓ મળી રહી છે એ વિદ્યાર્થી અને વાલી માટે બહુ ચિંતાનો વિષય છે અને સૌથી વધુ તો સરકાર માટે ચિંતાનો વિષય છે. એટલા માટે કે પહેલાં કલેક્ટર કચેરીઓ ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી, પછી કોર્ટોને ઉડાડી દેવાની ધમકીઓ આપવામાં આવી, હવે સ્કૂલોને ઉડાડી દેવાની ધમકીઓ આપવામાં આવી. અને રોનકભાઈ, આ કંઈ ધમકી નવી નથી. અમારા પાટણની અંદર પણ કલેક્ટર કચેરી ઉડાડી દેવાની ધમકી આપી, આખી કલેક્ટર કચેરી બહાર નીકળી ગઈ. એના પછી મહેસાણાની અંદર તો વારંવાર આવી ધમકીઓ મળતી હોય અને ગુજરાતના ગૃહમંત્રી એવું કહેતા હોય, શિક્ષણ મંત્રી કહેતા હોય કે અમે નંબર વન છીએ, તો નંબર વન તમે આટલી બધી ધમકીઓ વારંવાર આપવામાં આવતી હોય, કોના દ્વારા આપતી આપવામાં આવતી હોય છે? ઈમેલ દ્વારા. તમે કેમ શોધી શકતા નથી? જ્યારે નરેન્દ્રભાઈ મોદી અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે એમને ગમે તેવી ધમકીઓ મળતી તો બીજા દિવસે લોકોને શોધી પાડતા હતા કે ભાઈ હૈદરાબાદથી ધમકી મળી, ફલાણાથી ધમકી મળી, ફલાણાથી. તો આ ધમકીઓ તમે શા માટે શોધી શકતા નથી? આ આ આ બહુ બહુ રોનકભાઈ ચિંતાનો વિષય છે કે જ્યારે પરીક્ષાનો માહોલ હોય અને પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓ શાંતિથી પરીક્ષા આપવા માંગતા હોય, એક બાજુ સરકાર એવું કહે છે કે સ્વસ્થ મને વિદ્યાર્થીઓ પરીક્ષા આપે, અને એ પણ સાયકોલોજીકલી જ્યારે વિદ્યાર્થી ડિસ્ટર્બ હોય ત્યારે એ ગમે તેવો હોશિયાર હોય તો એ વિદ્યાર્થી ડિસ્ટર્બ થઈ જાય, પરીક્ષાની અંદર નપાસ થઈ જાય, એના એના કેરિયરનો સવાલ હોય. અને છતાં પણ સરકાર આ બહુ સરળતાથી લે એ બાબત યોગ્ય નથી. સરકારે તાત્કાલિક આ બાબતે કાર્યવાહી કરવી જોઈએ અને આવા જે ખુલ્લેઆમ ધમકીઓ આપી અને લોકમાનસ ઉપર કોર્ટની કાર્યવાહી હોય, કચેરીઓ હોય, તમે કહ્યું એમ કે કરોડો કલાકોનો બગાડ કરે છે, તો આવા લોકોને તો રોડ ઉપર જેમ અત્યારે સર્કસ કાઢવાની પ્રથા ગૃહમંત્રીએ પાડી છે ને, અમે ગૃહમંત્રીને અભિનંદન આપીશું કે આવા લોકોને પકડી લાવો અને ખુલ્લામાં એમના સર્કસ કઢાવો, અમે તમારી સાથે રહીશું, અમે તમારી સરાહના કરીશું. પરંતુ આ પરીક્ષાના સમયની અંદર કદાચ કોર્ટોમાં તો ચાલે, ધમકી આપે તો કલેક્ટર કચેરીમાં ચાલે, પણ સ્કૂલોની અંદર ધમકીઓ આપવામાં આવતી હોય ત્યારે જ્યારે બાળકો આ નવમા, દસમા કે બારમાના બોર્ડની પરીક્ષાની અંદર અભ્યાસ કરતા બાળકોના એમના કેરિયરનો સવાલ હોય ત્યારે સરકારે બહુ ગંભીરતાથી આ બાબત લેવી જોઈએ અને સરકારે જાહેર કરવું જોઈએ કે આવી ધમકીઓ મળે તો વિદ્યાર્થીઓએ સાયકોલોજીકલી માનસિક રીતે ડિસ્ટર્બ ના થવું. અને એબીપીને અસ્મિતાના માધ્યમથી રોનકભાઈ, હું પણ એક શિક્ષણ શાસ્ત્રી તરીકે વિદ્યાર્થીઓને વિનંતી કરવા માગું છું કે આ આવી કોઈ ધમકીઓથી તમે હેરાન પરેશાન ન થતા. વાલીઓને પણ વિનંતી કરવા માગું છું કે કોઈને કોઈ રીતે ગુજરાતનો માહોલ બગાડવા માટે, લોકોની અંદર આવો ડરનો માહોલ પેદા કરવા માટે આવી ધમકીઓ આપતા હોય, પણ તમે સ્વસ્થ મને શાંતિથી પરીક્ષા આપો, તમારું ભવિષ્ય તમે ઉજ્જવળ બનાવો એવી એબીપી અસ્મિતાના માધ્યમથી શુભેચ્છા પાઠવું છું.
જી કિરીટભાઈ જોડાયેલા રહેજો, મારી સાથે ભરતભાઈ જોડાયા છે. ડાંગર સાહેબ, ટેકનોલોજીનો દોર છે, ધમકી આપવાવાળા નફટ નાલાયકો પાસે ટેકનોલોજી હશે તો મારી ગુજરાત સરકાર જોડે તો એના કરતાં સો ગણી વધુ એડવાન્સ ટેકનોલોજી હશે. હું જરાય નથી કહેતો કે ટેકનોલોજી જાહેર કરવી જોઈએ, હું જરાય નથી કહેતો કે તપાસ જાહેર કરવી જોઈએ, સિક્રેસી રાખવી જ જોઈએ. જ્યાં સુધી આખું એક્સપોઝ ન થાય ત્યાં સુધી સંપૂર્ણ સિક્રસી રાખવી જોઈએ. અને જ્યારે એક્સપોઝ થાય ને એટલે નફ્ફટ નાલાયકોને એક એક કોર્ટ કચેરી, એક એક ડિસ્ટ્રિક્ટ કોર્ટ, બિલ્ડિંગો, શાળાઓ બધે ફેરવવા જોઈએ, એ પણ હકીકત છે. પણ સવાલ એટલો છે ભરતભાઈ આપણે ક્યારે કરી શકીશું આ આપણી ટેકનોલોજીનો ઉપયોગ? ક્યારે આના ઉપર પૂર્ણ વિરામ લાગશે? પ્રશ્નાર્થ કેમ?
રોનકભાઈ, એક તો આપે આ વિષય ખૂબ સારો આજે પસંદ કર્યો છે અને તમે જે શબ્દો એમના માટે વાપર્યા છે અફવા ફેલાવનારા લોકો માટે, નફ્ફટ અને નાલાયક લોકો, હું એવું ચોક્કસપણે કહીશ કે અત્યારે પોલીસ એ સંપૂર્ણપણે સતર્ક છે, સરકાર સજાગ છે, સુરક્ષા એજન્સીઓ પણ સતત સાવચેતીના પગલાં લે છે. હવે વિષય આવે છે આવા નફ્ફટ નાલાયક લોકોને પકડવા માટેનો. સ્વાભાવિક છે, પરીક્ષાનો સમય છે અને આવા સમયે આ પ્રકારની અફવાઓ એ કોર્ટમાં હોય કે કોઈ પણ સરકારી કચેરીમાં આવે, આ યોગ્ય નથી. આમાં શું કરી શકાય? તો ગુજરાત સરકારે પોતે આના માટે ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવી છે. જેટલી પણ અફવાઓ થઈ, અફવાઓને જ્યારે પણ આ ઘટના બને છે, આવા મેસેજો, ઈમેલ આવે છે, એવા સમયે તરત જ કેવી રીતે સાવચેતીપૂર્વક એ જગ્યા ખાલી કરાવવી, એના માટે થઈને quick response team, bomb disposal squad, આ બધી જ વ્યવસ્થા સરકાર દ્વારા ઊભી કરવામાં આવી છે અને આપણે સૌ એનું જાણીએ છીએ, આપે આપ જોયું પણ છે. રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અને ગૃહમંત્રી નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં જે પ્રકારે ગુજરાત પોલીસનું સાયબર ક્રાઇમ સેલ જે પ્રકારે એક્ટિવ છે, હું આપને એવું ચોક્કસપણે કહી શકું, હું પોતે એન્જિનિયરિંગ કોલેજમાં પ્રોફેસર છું. અમે એન્જિનિયરિંગ કોલેજમાં ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં, ઇલેક્ટ્રોનિક્સ ડિપાર્ટમેન્ટમાં, માઇક્રોપ્રોસેસરમાં જ મારું એમઈ પણ થયું છે અને ઈઆઈમાં પીએચડી પણ મેં કર્યું છે. એવું ચોક્કસપણે હું આપને કહી શકું કે જે પ્રકારે ગુજરાત સરકાર સાયબર ક્રાઇમમાં જે ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, અદ્યતન સુવિધાઓનો ઉપયોગ કરે છે, કદાચ સમગ્ર દેશમાં બીજી કોઈ રાજ્ય સરકાર આ કરતી નથી. આઈપી એડ્રેસ ટ્રેક કરવાના હોય, ઈમેલ ટ્રેક કરવાના હોય, સોશિયલ મીડિયાનું એનાલિસિસ હોય, આ બધું જ કામ ગુજરાતની સરકાર ખૂબ સારી રીતે કરી રહી છે. ભારત સરકારે આના માટેના સ્પેશિયલ એક્ટ બનાવ્યા છે. હું માનનીય મોદી સાહેબને, આદરણીય અમિતભાઈ શાહ સાહેબને એટલા માટે યાદ કરવા માંગીશ કે આ બોમ્બને લગતો વિષય છે. નેશનલ સિક્યુરિટી એજન્સીઓને, એનઆઈએ જેવી એજન્સીઓને ખૂબ સત્તા આપીને એને પણ ટ્રેન કરવામાં આવી છે અને આઈપીસીની અંદર એની માટે કડક જોગવાઈ કરવામાં આવી છે. કાયદો કડક છે, સુરક્ષા એજન્સીઓ, ફરીવાર કહું છું, સતત સતર્ક છે, સરકાર સજાગ છે. સમાજ જાગૃત થાય અને સમાજમાં આ પ્રકારની અફવા ફેલાવનારા લોકોનો કોઈ માહિતી મળે તો પણ ચોક્કસ યોગ્ય જગ્યાએ ધ્યાન દોરવું જોઈએ. હું આપના માધ્યમથી પણ વિદ્યાર્થીઓને પણ અપીલ કરું છું, સમાજના નાગરિકોને પણ અપીલ કરું છું કે સામાજિક સુરક્ષા રાજ્યની સુરક્ષા, દેશની સુરક્ષા, જેટલી જવાબદારી સુરક્ષા તંત્રની છે એટલી જવાબદારી આપણા સૌની પણ છે. અને એટલા માટે ગુજરાતની જનતાનો પણ હું આભાર વ્યક્ત કરીશ. આ ત્રણ ચાર દિવસમાં જે કોઈ ઘટના બની, ગુજરાત સરકારની મોકડ્રીલ પણ નિયમિતપણે થાય જ છે. ગુજરાત સરકાર મોકડ્રીલના માધ્યમથી આ પ્રકારના પ્રયોગો પણ કરે છે કે આવી ઘટના બને તો તેની સામે કડક કેવી રીતે આપણે સ્કૂલ ખાલી કરાવવી જોઈએ, કેવી રીતે આપણે ક્વિક રિસ્પોન્સ ટીમ દ્વારા ત્યાં સ્થળ પર પહોંચીને બોમ્બ ડિસ્પોઝલ સ્કીમ દ્વારા કેવી રીતે એક્શન લેવા જોઈએ, આની મોકડ્રીલ પણ નિયમિતપણે ગુજરાત સરકાર કરે છે.
જી જી
પરંતુ ત્રણ દિવસમાં જ કોઈ પણ જાતની અફવા ફેલાયા અફવાઓને પણ નાથીને ખૂબ ટૂંક સમયમાં આનો કંટ્રોલ કર્યો છે.
જી
હું એવું ચોક્કસપણે કહીશ, આપના માધ્યમથી ગુજરાતની જનતાને પણ અપીલ કરીશ કે સોશિયલ મીડિયાને કારણે આવી કોઈ પણ અફવાઓ જે છે એ ફેલાવવામાં આપણે નિમિત્ત ન બનીએ. તમારી પાસે કોઈ માહિતી આવે છે, કોઈ ઇન્ફોર્મેશન છે, યોગ્ય જગ્યાએ આપ પહોંચાડો, પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીને પહોંચાડો, આપ એનું માધ્યમ બનો, પરંતુ આપ સોશિયલ મીડિયાના માધ્યમથી અફવાઓ ફેલાવવાનું કેન્દ્ર એનું માધ્યમ તમે ન બનો એવી પણ સૌને અપીલ કરું છું.
જી ભરતભાઈ, જી ભરતભાઈ ભરતભાઈ
અને સજાગ રહીએ, સતર્ક રહીએ.
જી ભરત ભરતભાઈ
સરકાર સજાગ છે, પોલીસ તંત્ર સતર્ક છે અને આ સામાજિક જવાબદારી હોવાને કારણે લોકોને કેમ કેવા પ્રકારનો વિકૃત આનંદ મળતો હશે મને ખબર નથી.
ભરતભાઈ જી ભરતભાઈ
તમે નફ્ફટ નાલાયક શબ્દોનો ઉપયોગ કર્યો છે એટલે માટે હું વધારે શબ્દોનો ઉપયોગ નથી કરતો એવા લોકો માટે, પણ એવું વિકૃત આનંદ લેકારા લોકો, માનસિક રોગી લોકો, આ લોકોને પણ ગુજરાત સરકાર છોડશે નહીં.
ભરતભાઈ જુઓ, ભરતભાઈ ભરતભાઈ હજી એક શબ્દ આગળ બોલું, ભરતભાઈ એક શબ્દ હજી આગળ બોલું. જી પણ ભરતભાઈ ભરતભાઈ
આ હું દાવા સાથે કહી શકું છું. અત્યારે વિગતો સરકાર ના આપે કારણ કે તપાસ ચાલતી હોવાને કારણે, પરંતુ ચોક્કસપણે આમાંના એક પણ વ્યક્તિને માનસિક વિકૃત, સમાજને ચિંતામાં નાખનાર, વિદ્યાર્થીઓને પરેશાન કરનાર એક પણ વિકૃતને ક્યારેય ગુજરાત સરકાર બક્ષશે નહીં, એની રોનકભાઈ હું આપને ખાતરી આપીને જાઉં છું.
ભરતભાઈ હું ફરી બિલકુલ નહીં, ભરતભાઈ એ મુદ્દા ઉપર જ આવું, ભરતભાઈ એ મુદ્દા ઉપર આવું, ભરતભાઈ ભરતભાઈ રોકું, સાંભળો તો ખરા ભરતભાઈ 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 જી ભરતભાઈ મારો જી ભરતભાઈ જુઓ, તમને નહીં જવા દઉં, પેલા સવાલ પૂછી લઉં ને એક બીજો. એ હકીકત છે, અફવા નથી ફેલાતી, સતર્કતા છે, વાલીઓ પણ આવી અફવામાં હવે નથી આવતા, આ હકીકત છે. એ પણ હકીકત છે, કોઈ પેનિક નથી ફેલાતો. આ નાલાયકોનો મકસદ, વિકૃતોનો મકસદ.
મારો આમાં અવાજ કપાઈ ગયો,
સાંભળો, આવશે ને અવાજ? અવાજ આવશે ભરતભાઈ? ભરતભાઈ અવાજ આવ્યો? ભરતભાઈ ભરતભાઈ અવાજ મળ્યો?
ફોન બંધ થઈ ગયો છે, ફોન કપાઈ ગયો છે.
ખેર ભરતભાઈને ફરીથી જોડીશું. મારી ટીમને કહીશ ભરતભાઈને ફરીથી જોડે, ત્યાં સુધી રાજદીપસિંહ નકુમ સાથે મેં જે વાત કરી છે એ જાણીને જોઈ લઈએ. નકુમ સાહેબ, ક્યારેક શાળાઓમાં તો ક્યારેક કોર્ટમાં જે પ્રકારે બોમ્બની ધમકી આવે છે, કારણ શું હોઈ શકે આ પ્રકારના નફ્ફટાઈ નફ્ફટોની આ પ્રકારની નફ્ફટાઈ કરવા પાછળનું? અત્યાર સુધીની તપાસમાં કંઈક સામે આવ્યું છે ખરું?
અત્યારે જે મુજબ બે હજાર ચોવીસમાં, પચીસમાં અને અત્યારે પણ હમણાં કોર્ટમાં અમારે સુરતમાં એક મહિના પહેલાં મળી હતી, તો મોટે ભાગે જે છે જે સાયબર ના ક્રિમિનલ્સને જે ટીખળખોરો છે એ જ લોકો આપતા હોય અને આ લોકો જે છે એને જે માહિતી મળવામાં જે વિલંબ થઈ રહ્યો છે અને હજી સુધી પકડાતા નથી, અને એટલા માટે ચોક્કસ કારણ જાણી શકાતું નથી. પણ એક વખત જ્યારે પકડાઈ જશે ત્યારે એને બરોબર એની પાસેથી વાત આપણે કઢાઈ શકીશું કે શા માટે આ લોકો આવું કરે છે.
આ પ્રકારની ધમકીને પોલીસ પ્રશાસન કેટલી ગંભીરતાથી લે છે અને કયા પ્રકારની સતર્કતા રાખવામાં આવે છે?
પોલીસ કોઈ પણ વખત જ્યારે પણ ધમકી મળે ત્યારે એની એસઓપી બનેલી છે કે કોઈ પણ જે ક્ષેત્ર છે, એ જે જગ્યા છે કે સ્કૂલ છે કે કોર્ટ છે, તો એની અંદર પહેલાં લોકલ પોલીસ જે છે એ ત્યાં બંદોબસ્ત ગોઠવી દેતી હોય છે અને ત્યારબાદ જે બીડીએસની ટીમો છે, એસઓજીની ટીમો છે, ક્રાઇમની ટીમો છે અને તમામ લોકો ત્યાં પહોંચતા હોય છે ટર્ન બાય ટર્ન. પરંતુ જ્યાં સુધી એની એક્સપર્ટ ટીમ એટલે કે બીડીએસની ટીમ ના આવે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિએ ત્યાં બીજું કંઈ કરવાનું નથી હોતું, ત્યાં લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનો હોય છે. અને જ્યારે એક્સપર્ટ ટીમ પહોંચે ત્યાં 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 સુધીમાં જે તે સ્થળ જે છે એકદમ શાંતિથી અને એવી રીતે ઇવેક્યુએટ એટલે કે ખાલી કરવાનું હોય છે. અને ત્યારબાદ આ જે એક્સપર્ટ ટીમ છે એને ચેક કરે છે અને ત્યારબાદ આખું સ્થળ સંપૂર્ણપણે એને ખૂણે ખૂણો ચેક થાય ત્યારબાદ એનું સર્ટિફિકેટ આપવાનું હોય છે કે ભાઈ આ આખું સ્થળ ચેક થઈ ગયું છે અને કોઈ પણ એવી શંકાસ્પદ ચીજ વસ્તુ મળી આવેલ નથી.
ડીસીપી સાહેબ, તપાસની સિક્રસીને ધ્યાનમાં રાખીને એક મર્યાદામાં કહી શકાતું હોય તો જાણવું હતું, શું કારણ અત્યાર સુધી આ પ્રકારની ધમકી આપનાર નફ્ફટોને આપણે પકડી નથી શક્યા, નાલાયક નરાધમો સુધી આપણે પહોંચી નથી શક્યા? જો તપાસને ક્યાંય પણ તકલીફ પડી હોય તો વિસ્તૃત જવાબ ના આપતા, પણ જે મર્યાદામાં આપી શકાતો હોય એટલો જવાબ જાણવો હતો.
પહોંચી નહીં શકવાનું કારણ અત્યાર સુધી જે જાણવા મળ્યું છે એમાં આ લોકો વીપીએનનો યુઝ કરતા હોય છે ને એની પાછળ ડાર્ક વેબ અને ટોર જે છે એનો યુઝ કરતા હોય છે, એટલે એનું જે ટ્રેક છે એ મળી શકતો નથી અને ખૂબ વાર લાગે છે. પરંતુ અમારે જે એક મહિના પહેલાં કોર્ટમાં જે ધમકી મળેલી એના લગભગ અમે સાઠ સિત્તેર ટકા સુધી પહોંચી ગયા છે અને અમને એવી આશા છે કે એમાં અમે કદાચ આરોપી સુધી પણ પહોંચી જઈશું.
ફરી એકવાર ભરતભાઈ મારી સાથે. ભરતભાઈ જુઓ, હું થોડો નાસીપાસ હતો, પણ જાણ્યું તમે એઆઈમાં પીએચડી કરેલું એટલે મને ઉત્સાહ વધી ગયો કે કંઈક જાણવા મળશે. હું ફરીથી કહું, સિક્રેસી બી ક્યારેય ડિસ્ક્લોઝ ન કરવી જોઈએ, ભૂલથી પણ ન થાય. એ હકીકત છે, જાગૃતતા આવી છે, એ હકીકત છે. હવે પેનિક નથી ફેલાતું, આપણા બાળકો પણ સમજી ચૂક્યા છે. પણ આપણે પેલું વાઘ આવ્યો વાઘ આવ્યો વાળામાં આપણે બિલીવ કરીએ છીએ, કરવું જ જોઈએ. પણ સવાલ એ છે, તમે કહ્યું કોઈને છોડવામાં નહીં આવે, પકડીશું ક્યારે જેના કારણે કોઈને છોડવામાં નહીં આવે, સાચું સાબિત થશે?
રોનકભાઈ, જે પ્રકારે ટેકનોલોજીનો ઉપયોગ વધ્યો છે, હમણાં પોલીસ અધિકારી શ્રી જે કહ્યું ને, વીપીએનનો ઉપયોગ કરતા હોવાને કારણે આઈપી એડ્રેસ જે છે તે બાઉન્સિંગ થતા હોય છે અને બાઉન્સિંગ આઈપી એડ્રેસ થવા હોવાને થતા હોવાને કારણે એ એક્ઝેક્ટ લોકેશન સુધી પહોંચવામાં સમય લાગતો હોય છે. આ વિકૃત માનસિકતા ધરાવતા લોકો અત્યારે એક ડાર્ક વેબમાં પણ ખૂબ આ પ્રકારની ઘટનાઓ જોવા મળે છે. એનો એક અલગ આખો વિષય લાંબો થઈ શકે એમ છે ડાર્ક વેબ ઉપર, પરંતુ એવું ચોક્કસપણે કહી શકાય કે એનું એનાલિસિસ પણ ગુજરાતની સાયબર ક્રાઇમ બ્રાન્ચ કરી રહ્યું છે. અને એટલા માટે હું આપને કહું છું કે અદ્યતન સુવિધાઓ સાથે લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા ગુજરાતના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગુજરાત પોલીસ સજ્જ છે. આ આઈપી એડ્રેસ બાઉન્સિંગ થવાને કારણે, લોકેશનો ચેન્જ થવાને કારણે એક્ઝેક્ટ લોકેશન પર પહોંચી શકાય. અને આમાં થતું બી કેવું હોય છે ઘણી વખત રોનકભાઈ, એવા સામાન્ય નાગરિક હોય જેને આવી ખબર ન પડતી હોય, એમના ડિજિટલ, એમના ઇલેક્ટ્રોનિક ગેઝેટનો ઉપયોગ થતો હોય છે અને એ ગેઝેટનો ઉપયોગ જ્યારે થતો હોય છે ને કરનાર માણસ કરીને જતો પણ રહેતો હોય છે. ઘણી વખત ઘણા વાઈફાઈનો પણ ઉપયોગ થતો હોય છે અને એ વાઈફાઈમાં સમયે પબ્લિક ડોમે પબ્લિક પ્લેસીસના વાઈફાઈ હોય, મોલના વાઈફાઈ હોય, એરપોર્ટના વાઈફાઈ હોય, આવા વાઈફાઈનો પણ ક્યારેક ઉપયોગ થઈ જતો હોય છે. હું આપના માધ્યમથી આપના સૌ સુજ્ઞ દર્શકોને પણ અપીલ કરું છું કે તમારું ઇલેક્ટ્રોનિક ગેઝેટ, મોબાઈલ, આઈપેડ કે લેપટોપ એ પણ અજાણ્યા લોકોને ન આપો. તમારો મોબાઈલનો ઇન્ટરનેટનો હોટસ્પોટ પણ અજાણ્યા લોકોને ન આપતા.
જી
તમને ખબર નથી કે સામેનો માણસ એનો કેવી રીતે ઉપયોગ કરશે. જેમ સાયબર ફ્રોડ વધ્યા છે એમ આ પ્રકારની વસ્તુઓની ઘટનાઓ પણ વધે છે.
જી
આ વિકૃત આનંદ લેનારા નરાધમ, નફ્ફટ જે શબ્દ તમે વાપર્યો છે એવા લોકોને હું ફરી વખત એક ચેતવણી ચોક્કસપણે આપીશ કે ગુજરાત સરકારના સકંજામાંથી લાંબો સમય તમે બહાર નહીં રહી શકો. ગુજરાતની જનતા એ પણ સમજુ છે, ગુજરાતની જનતા પાસે પણ કોઈથી ફીડબેક આવશે એ પણ ચોક્કસપણે યોગ્ય જગ્યાએ મૂકશે.
જી જી ભરત
એમનો આશય સાર્થક થયો નથી. જેમણે પણ આ પ્રકારની અફવા ફેલાવી છે એનો આશય બર થયો નથી. હું એટલા માટે કહી રહ્યો છું કે ક્યાંય અફડાતફડી થઈ નથી, કોઈ પણ જગ્યાએ ચોક્કસપણે ઇવેક્યુટ કરાયું છે, આખે આખું સીલ પણ કર્યું છે, ચેક પણ કર્યું છે, પરંતુ અફડાતફડી થઈ નથી.
જી જી
ગુજરાતની જનતા પણ જાગૃત છે, લોકો પણ સમજુ છે અને અમારું પોલીસ તંત્ર પણ સતર્ક છે, સરકાર પણ સજાગ છે.
જરાય નહીં. જી બિલકુલ. જી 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 ભરતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તમે શબ્દ વાપર્યો અમારું પોલીસ તંત્ર, અમારું પણ ખરું, અમે ગુજરાતના દીકરા છીએ. પોલીસ તંત્ર કોઈનું નહીં, પોલીસ તંત્ર આપણું ગુજરાતનું, અને એટલે જ ભરોસો છે ને એટલે જ કોઈ પણ પ્રકારનો પેનિક નથી, આ હકીકત છે.
મનનભાઈ મારી સાથે જોડાયા. મનનભાઈ, આપ તો ટેકનોલોજી જાણો છો. હું ભરતભાઈને ખાલી બીજેપીના નેતા જ સમજતો હતો, પણ આટલું સારું એમને એલોબરેટ કરી દીધું. આપ શું માનો છો, કઈ પ્રકૃતિના લોકો હશે જે આ પ્રકારની વિકૃતતા ફેલાવે છે, આ પ્રકારે ધમકી આપી વિકૃત આનંદ મેળવવાનો પ્રયાસ કરે છે?
જી રોનકભાઈ, આપે બહુ સારી રીતે વર્ડ વાપર્યો છે. વિકૃત માનસિકતાવાળા લોકો જે છે એ આ ફેલાઈ રહ્યા છે. પણ એક એ લોકોને પણ આટલા છ મહિનાથી આપણે જોઈ રહ્યા છે કે નથી પકડાતા, બધા પ્રશ્નો ઊભા કરે છે. શું લાગે છે?
અડધો કલાક થાય, અડધો કલાક બોલો, મળી જઈએ બોલાવે છે, અડધો કલાક થાય, અડધો કલાક, અડધો બોલાવ છિદ્ર મળી નહીં તો જઈને મટી જઈએ તો બોલાવે બોલાવ જલ્દી.
પ્રશ્ન નથી ઉપાડતા. બધાનું બધાના બધી જ વસ્તુ બધાને ટ્રેક થાય છે. આ ટેકનોલોજીની દુનિયામાં બધી જ વસ્તુ ટ્રેક થઈ શકે છે. જેવી રીતે ગુનેગારો આગળ છે એવી રીતે પોલીસ પણ એટલી જ સજ્જ છે. અમે આટલા વર્ષોથી સાયબરમાં જે કામ કરી રહ્યા છે, અમે જોઈ રહ્યા છે કે પોલીસ, આપણે ગુજરાત પોલીસ, ઇન્ડિયા પોલીસ એટલી જ સજ્જ છે. ને પોલીસને શું લાગે છે નથી પકડાતું? પોલીસે બધું ટ્રેક થયેલું હોય છે, પણ બહુ મોટો ગીરો કે બહુ મોટું નેટવર્ક પકડાવવાનું છે. આ એના માટે છે કે બહુ મોટું નેટવર્ક બહુ બહુ મોટું નેટવર્ક પકડાઈ પકડાશે.
જી
જે તે જે દિવસે
તો બોલાવ મારો.
જે દિવસે આપને દેખાશો ત્યારે બહુ મોટું નેટવર્ક પકડાશે. આ આજે ગુનેગારોને એવું લાગતું હશે કે ભાઈ પોલીસની શું છે, પોલીસ જોડે ડાર્ક વેબથી લઈને સોશિયલ મીડિયાથી લઈને બધી જ વસ્તુઓના ઇનપુટ છે, બધી જ વસ્તુ પર પોલીસ ડિપાર્ટમેન્ટ સજ્જ છે. દરેકે દરેક સોફ્ટવેર, દરેકે દરેક ટેકનોલોજી આપણે ગુજરાત પોલીસ જોડે ને બધી ઇન્ડિયન પોલીસ જોડે છે, સાયબર ક્રાઇમ જોડે છે. ને રોનકભાઈ, હું એક કહીશ કે બહુ જલ્દી જ્યારે પકડાશે ત્યારે બહુ મોટું નેટવર્ક પકડાશે. ને દુનિયાના ગમે તે દુનિયાના ગમે તે ખૂણામાં બેઠા હોય પણ આ પકડવું કોઈ એટલું ટફ નથી કે કોઈ વસ્તુ નથી. ખાલી અમુક ટેકનોલોજી યુઝ કરવાની હોય છે ને, જે આપણે ગુજરાત પોલીસે બધી પોલીસ જોડે છે જ.
મનનભાઈ, શું કારણ આ પ્રકારની આ પ્રકારની સોશિયલ, જો આનાથી બીજી કોઈ ઇન્કમ તો છે નહીં, આ નફટોને કોઈ ઇન્કમ નથી, કશું નથી, કેમ આવી વિકૃત માનસિકતા આવે છે? આ તો ભણેલા ગણેલા લોકો હોય ને ખરેખર તો,
જી, આમાં એવું છે કે ડાર્ક વેબ પર ને આ બધી જે એક્ટિવિટી ચાલતી હોય છે ત્યાં અમુક વસ્તુમાં આજકાલના નવયુવાનો કે એ લોકો કોઈના કીધામાં આવીને, કોઈના કહેવામાં આવીને આ લોકો એક્ટિવિટી કરતા હોય છે. એ લોકોને બી કોઈ ઇન્ટેન્સ નથી હોતા, એ લોકોને બી કોઈ વિઝન નથી હોતું, પણ ક્યાંક ને ક્યાંક એ લોકો કોઈકના કહેવામાં આવીને કોઈક જગ્યાએ એ લોકો ગેરમાર્ગે દોરાતા હોય છે.
એટલે મિસગાઈડેડ મિસાઇલ છે આ બધી, બરાબર?
મિસગાઈડેડ મિસાઇલ છે
અને આ મિસગાઈડેડ મિસાઇલ કોઈનું હથિયાર બને. દુઃખની વાત તો જુઓ, પાછા લખે ખાલિસ્તાન વાળું ને આ ને તે, ખબર નહીં ક્યાંથી આ મિસગાઈડેડ મિસાઇલોમાં બારૂદ આવી જાય દિમાગમાં.
એ સાહેબ. એ લોકોને ચાલતા હિસ્સાઓને લઈને કોઈ જે લખ્યા છે કે ભાઈ અમે અગિયારને અગિયારે, એકને અગિયારે કરીશું ના, બધું શું છે કે જે ચાલતા મુદ્દાઓ છે એનો ખાલી ઉપયોગ કરી એ દેખાડવા માટે ને ડરાવવા માટેનો શબ્દ છે.
ખેર, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
ફરી એકવાર કહીશ, અનેક વાર અફવાઓ આવી ચૂકી છે. અદાલતો અને શાળાઓની અંદર સવિશેષ આવે છે, એનો મતલબ કોઈ પેટર્ન છે. આપણે પોલીસ જેટલા જાણકાર નથી, પણ બેઝિક સમજ એવું કહે છે કોઈ પેટર્ન છે. કોર્ટની અંદર કાર્યવાહી ડિસ્ટર્બ કરવાનો પ્રયાસ હોય, શાળાઓમાં શિક્ષણ ડિસ્ટર્બ કરવાનો પ્રયાસ હોય, કદાચ એ પણ એક સાથે બંધ જગ્યા હોય છે એટલે એ ખાલી કર ખાલી થઈ જાય, એ પણ પ્રકૃતિ કદાચ હોઈ શકે. આશા અને અપેક્ષા રાખું, ભરોસો પણ રાખીએ, આપણી પોલીસ, આપણી એજન્સીઓ આ નફ્ફટોને ખુલ્લા પાડે અને ખુલ્લા પાડશે ને તો સ્વાભાવિક રીતે તમામનો આત્મવિશ્વાસ પણ વધશે. પેનિક નથી, ડર નથી, ડર ન હોવો જોઈએ, પણ હા, ચકાસણી કરવી જોઈએ. એક એક મેલ, એક એક ધમકીની ચકાસણી થવી જોઈએ. શાળાઓ સતર્ક છે, શાળાઓ જાણકારી આપે છે, શાળાઓ વાલીઓને પણ જાણકારી આપે છે, શાળાઓ પોલીસને પણ જાણકારી આપે છે. અદાલતમાંથી પક્ષકારોને પણ જાણ કરવામાં આવે છે, અદાલતમાં પણ જાણ કરવામાં આવે છે, પોલીસને પણ જાણ કરવામાં આવે છે. આ સતર્કતા જરૂરી છે અને આ જ પ્રકારની સતર્કતા આવી અફવા ફેલાવનારાઓની જે મનસુબા છે, મહેચ્છા છે, મનછા છે, મેલી મુરાદ છે, એને પાર પાડવા દેતા નથી.